પાટણ જિલ્લામાં ગણેશ વિસર્જન પ્રસંગે સર્જાઈ કરુણાંતિકા. સરસ્વતી નદીમાં ગણેશ વિસર્જનમાં એક જ પરિવારના ચાર સભ્યો નદીમાં ડૂબ્યા, ત્યારે એક જ સાથે અર્થી ઉઠતા સમગ્ર ગામ હિપકે ચડ્યું. ઉત્તર ગુજરાતના પાટણમાં વિઘ્નહર્તા દેવનો પાંચમા દિવસનો વિસર્જનનો પ્રસંગ પ્રજાપતિ પરિવાર માટે કાળનો અવસર બન્યો. સરસ્વતી નદીમાં ડૂબી જવાથી માતા અને બે પુત્રો અને મામાનો જીવ ગુમાવતા સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. ત્યારે મૃતકોની અંતિમ યાત્રાએ સૌ કોઈને શોકમગ્ધ કરી દીધા હતા. પાટણ જિલ્લાની સરસ્વતી નદીમાં બુધવારે સાંજે ગણેશ વિસર્જન સમયે વેરાઈ ચકલા વિસ્તારમાં રહેતા માતા અને બે પુત્રો અને મામાના મોતના સમાચાર મળતા જ સમગ્ર પંથકમાં શોકનો માહોલ છવાયો હતો.
પાટણનો જે સરસ્વતી બેરેજ છે એના ડાઉન સ્ટ્રીમની અંદર ગણેશ વિસર્જન વખતે લગભગ સાંજે 7 વાગે એક જ પરિવારના 4 જણા ડૂબ્યા હોય એવી માહિતી અમને મળી છે. તાત્કાલિક સંબંધિત અધિકારીઓ, પ્રાંત ઓફિસર અને નગરપાલિકાની ટીમ સાથે અમે પહોંચી ગયા છે. એમાંથી લગભગ એકનો મૃતદેહ મળ્યો છે એવું જાણવા મળ્યું છે. બાકીના શોધખોળ ચાલુ છે, પરંતુ હજુ ચોક્કસ જાણકારી મળી નથી કે અંદર ડૂબ્યા એ 3 જણા છે કે 4 જણા છે. પરંતુ એવી જાણકારી મળી છે કે એક જ પરિવારના 4 જણા, એમાં 2 દીકરા અને એની માતા જે હોય એવું જાણવા મળ્યું.
ત્યારે સવારે પાટણના વેરાઈ ચકલા ખાતેથી એક સાથે ચારેયની અંતિમ યાત્રા નીકળતા સમગ્ર વિસ્તારમાં શોક છવાઈ ગયો હતો. જેમાં નીતિશ પ્રજાપતિના પરિવારમાં તેમના ધર્મપત્ની અને બે પુત્રો રહેતા હતા. ત્યારે બુધવારે સર્જાયેલી ઘટનામાં પત્ની અને તેના બે બાળકોના મોત થતાં નીતિશભાઈએ એક જ દિવસમાં પોતાના ત્રણ ત્રણ પરિવારજનોને ગુમાવ્યા. નીતિશભાઈ પ્રજાપતિના પરિવારે 5 દિવસ સુધી ગણપતિ દાદાનું પોતાના ઘરમાં સ્થાપન કર્યું હતું અને બુધવારે સરસ્વતી નદીમાં સાંજના સમયે વિસર્જન કરવા માટે પરિવાર ગયો હતો, જ્યાં એક બાળક ડૂબતા તેને બચાવવા જતા વારાફરતી એક બાદ એક કુલ 7 લોકો અંદાજે ડૂબવા લાગ્યા હતા. ત્યારે ત્રણને બચાવી લેવામાં આવ્યા, પરંતુ માતા શીતલબેન નીતિશભાઈ પ્રજાપતિ અને તેમના બે પુત્ર જીમિત અને દક્ષ સહિત મામા નયન રમેશભાઈ પ્રજાપતિ વહેતા પાણીમાં ડૂબી ગયા હતા. ત્યારે સ્થાનિક તરવૈયાઓ દ્વારા ચારેયને બહાર કાઢીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના ડોક્ટરે ચારેયને મૃત જાહેર કર્યા હતા. ત્યારે રાત્રિના સમયે તમામ મૃતદેહોના પોસ્ટમોર્ટમ કરીને લાશને તેઓના પરિવારજનોને સોંપવામાં આવી હતી. ત્યારે આ ચારેય લોકોની અંતિમ વિધિ માટે મૃતદેહનો પાટણના પદ્મનાભ વાડી મુક્તિધામ ખાતે લઈ જવામાં આવ્યા હતા અને ત્યારબાદ ચારેય લોકોના એક સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. ત્યારે અંતિમ સંસ્કારના પ્રસંગે સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું.